હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો મારી પાસે આ બીચ છે, તેનું નામ છે શિવરાજપુર બીચ. આપણે આજ શિવરાજપુર બીચ આવ્યા છીએ. અહીંયા કણે એકદમ એટલે એકદમ એ તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખું છે અને અહીંયા દુધિયા દુધિયા એકદમ પાણી છે અને આપણે જોવાનું છે એકદમ. આજે આપણે બીચ જોવાના છે, તો ચેનલમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આપણે શિવરાજપુર બીચે આવી ગયા છીએ. અહીંથી આપણે એન્ટર થવાનું છે અને અહીંથી ટિકિટ ટિકિટ કાઉન્ટર છે, તમે જોઈ શકો છો. ટિકિટ અહીંથી ત્રીસ રૂપિયા લેશે એક જણાના. જોઈ શકો છો, આપણે ટિકિટ લઈ લીધી છે. હવે આપણે આ બાજુથી અંદર જવાનું છે. એક જણાના ત્રીસ રૂપિયા લેશે. લખેલું છે welcome, મિત્ર જોઈ શકો છો, welcome to Shivrajpur beach, the blue first beach. ધીમે ધીમે આપણે આગળ જઈશું. ધીમે ધીમે મિત્રો આપણે આગળ જઈ રહ્યા છીએ. સામે દેખાય તે બીચ દેખાય છે. આ બધું મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાનું એકદમ બ્લુ પાણી છે, એકદમ ચોખ્ખું પાણી છે. અને તમે એકદમ કે કચરો તો કે પાડશો જ નહીં. સરસ મજાનું લોકેશન વાળું છે, તમે જોઈ શકો છો, એક નંબર લોકેશન છે. સામે તમે જોઈ શકો છો દીવા દાંડી છે. અને આ તમે કને બીજી આવો તો એન્ટ્રી ફી ત્રીસ રૂપિયા છે. સામે આપણે ઠેઠ જવાનું. આપણે મિત્રો ધીમે ધીમે આગળ આવ્યા છીએ અહીં કને, તમે જોઈ શકો છો એનું પાણી એકદમ તમે જોઈ શકો એકદમ એટલે એકદમ તાજું પાણી છે, એકદમ ચોખ્ખું પાણી. તમે જો તમે આ પથ્થર જોઈ રહ્યા છો, આમાં મોટા મોટા કેકડા પણ છે. હમણાં અમને જોઈને ભાગી ગયા, ઘણા બધા કેકડા હતા. તો અમે આપણે આગળ જઈ રહ્યા છીએ. તો સુનિલભાઈ આપને દેખાડે છે કેકડા. સુનિલભાઈ ધીમે ધીમે આગળ હેલા જાય છે. સુનિલભાઈ ઘણા કેકડા ભરી ગયા છે. ક્યાં છે સુનિલભાઈ કેકડા? તો તમે પથ્થરમાં બહુ જ કેકડા છે, અંદર વયા જાય છે, પથ્થરની અંદર વયા જાય છે કેકડા. તમે એકદમ આનું પાણી જોવો, એકદમ ગુજરાતનું નંબર વન બીચ છે આ બ્લુ બીચ, બ્લુ બીચ કહેવામાં આવે છે, કેમ કે આનું પાણી એકદમ બ્લુ છે. એક એક નંબર લોકેશન, તમે ફેમિલી સાથે આવી શકો છો.
એક નંબર લોકેશન છે. સામે મિત્રો તમને દેખાય તે દીવા દાંડી છે, તો તમે જોઈ શકો છો. પાણી એકદમ શાંત છે. હવે ધીમે ધીમે ઠેઠ ઓલા આપણે જવાનું છે અને જેને બધી રાઈડો છે તે પણ આપણે જોવાની છે. મિત્રો તમે જોઈ શકો છો કેકડો છે, તમે જોઈ શકો છો નાના નાના નકરા ઘણા કેકડા છે, અંદર વ્યા છે.
આ મિત્રો સરસ મજાનો બીચ છે, તમે જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે આગળ જઈશું. આપણે ધીમે ધીમે આગળ જતા હતા તો તમે મિત્રો એક આ પથ્થર તમે જોઈ શકો છો, રહસ્યમય પથ્થર લાગે છે. તમે જોઈ શકો છો, આવો પથ્થર તમે કોઈ દી નહીં જોયો હોય, નવીન જ પથ્થર છે આ, તમે જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો આપણે શિવરાજપુર બીચ આવી ગયા છે. સરસ મજાની રાઈડો છે અહીં કણે, જોઈ શકો છો. હવે તમે જોવો છો તો ઘણી બધી હોડીઓ પણ છે, તેમાં પણ તમને રાઈડ કરાવે છે. આમાં હોડીમાં રાઈડ કરવાના બસો રૂપિયા છે એક જણાના. જોઈ શકો છો અંદર ઘણી પણ રાઈડ છે, એ હું તમને દેખાડવાનો છું. ચેનલમાં બનાવી રહેજો મિત્રો. આ બધું ઉપર જોઈ શકો છો. આગળ તમને ઘણી બધી રાઈડો દેખાતી છે, તે આપણે જઈશું અને નિહાળશું. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ઘણી બધી રાઈડ છે. આ બાજુ તમે જોઈ શકો છો બનાના રાઈડ છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો આની અંદર બેસીને અને અંદર લઈએ તમે ફરી જેવું છે નહીં. આમાં તમે જોઈ શકો છો આ બાજુ પર બનાના રાઈડ છે, અલગ અલગ ઘણી બધી રાઈડો છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ બાજુ પણ તમે જોઈ શકો છો મિત્રો ઘણી બધી અલગ અલગ રાઈડ છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો જોઈ શકો છો ઘણી બધી. આ મિત્રો તમે જોઈ શકો છો ડ્રેગન ડ્રેગન રાઈડ છે, આ બતક રાઈડ છે. અને તેની આગળ તરફ જઈએ આપણે, આ તમે જોઈ શકો છો આ બોર્ડ છે કે એને ડિસ્કો રાઈડ કહેવામાં આવે છે. તમારા હોડીમાં બેસવું હોય તો બસો રૂપિયામાં. દરિયા અંદર પણ લઈ જાય છે, એની અંદર જવું હોય તો બે હજાર રૂપિયા લેશે. આ બધું તમે જોઈ શકો છો ઘણી બધી રાઈડ છે. અત્યારે પણ ઘણી બધી આગળ રાઈડ છે, આપણે જાશું અંદર જોવા. જોઈ શકો છો તમે ઘણી બધી રાઈડ છે. આ બાજુ આ બાજુ જે બધી ડિસ્કો રાઈડ એવી છે. આ બાજુ એક નવી રાઈડ છે, મિકી રાઈડ. જોઈ શકો છો આ બધું મિકી રાઈડ, તો મિકી માઉસ દોરેલો છે. તેની બાજુમાં જ ત્યાં બનાના રાઈડ છે. બીજું ઘણા બધા સ્ટોલ છે. તેની આગળ જાવ તો બીજો પણ હજી ડ્રેગન છે. હોડીમાં અત્યારે બેસીને લઈ જાય છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો હવે ડિસ્કો રાઈડ કરી રહ્યા છે બે જણા. અને આ બાજુ અમારા બધા મિત્ર નાવા છે ક્યાં છે, તમે જોઈ શકો છો તે નાવાના છે બધા. આપણે નાવા નથી જતા મિત્રો. તમે જોઈ શકો છો બનાના રાઈડ, બીજી રાઈડ. મિત્રો જોઈ શકો છો આમાં ડિસ્કો રાઈડ કરવાની છે. તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.